માર બાપુ, તાકાત હોય એટલે હો. હાવ નિરાંતે માર્યું એ હાલે. હાલો શીખ્યો હો પણ હવે
તું અહીંયા પકડ, હરખું ધ્યાન રાખજે.
કરણ સગવે હે.
આ કરણું જો આવ્યો.
હાલ દે ઢીલ, દે દે ઢીલ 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 ઢીલ. અડે ગયું એનું. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો આજે છે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ. તો જો સવાર સવારમાં બધા લોકો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આજે પતંગની બગડાસટી ઉપર આપણે આજે કોમ્પ્યુટરમાં ગીત ચાલુ કરી દીધા છે અને આ ભાઈનું પ્લેન, પતંગ, ફિરકી બધું તૈયાર છે. હજી સગી નથી અત્યારે લગન. આ ભાઈને ને આટો મરાવતા હતા એ આવી ગયા છે. તો હાલો જોવી આજ કેટલાની કાપે છે કે પછી ભાઈનું કપાય છે. સગવતા તો હરખી આવડતી નથી, નથી કાના બાંધતા આવડતી ને આને તો ફુગા સગવવાના છે ને લૂંટવાની છે.
સાચી વાત છે.
તો હાલો જોવી ગામમાં કેટલી સગે છે અને આજે જાવી ક્યાંક બહાર તો જોવી છે. તો હાલો જો આજે ઉજવી અને કેવા કાપે છે પતંગ ભાઈ ખબર. હાલો તો બહાર. જો સવાર સવારમાં પતંગ સામે એક બે ત્રણ ચાર પાંચ ના ભાઈ જો. હાલો સવારમાં ચાલુ થઈ જશે બે ને. પેલું ફર્સ્ટ પતંગ છે, જોવી છે દોરી કેવું સગે છે અને શું છે.
એ મામા ફાસ્ટ કરો ને.
ફૂલ જ વાગે છે એ ગીત એવું છે એટલે લાય કરી નાખજે તમ તારે, આપણે બીવા નથી. આની હારે કટ્ટા કરે છે પેલું પતંગ. જા દેજે ઢીલ ઘણું છે, આપણે અઢી વારી અઢી હજાર્યું છે.
ઓ લલા કેમ ભાગી ગયો?
કરી નાખાય ઢીલ દઈને. દે દે હજી તો ઓછું છે એનું તમ તાર. હાલ દે ઢીલ, દે દે ઢીલ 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 ઢીલ. અડે ગયું એનું. ના ના એનો ક્યાં તો નહીં, આપણે વહી જાય એનું.
કાંઈ લટડ્યું નથી, દોરો છે.
કે આ કોણ આવ્યું લંગડી કરણ એ.
દે ઢીલ, દે ઢીલ ઢીલ જો હે. હા આ ગયો કરણ.
હું તો હમણાં મારી જ લાંબી છે.
એટલે આઈડિયા ઉપર લીધું
એનું ઉપાડી લે, સવારનું આણે પાંચ છ વાર કાપી નાખ્યું.
લડ દીધા હું
હા ના ઓછું છે એનું બહુ જો,
Disconnected.
એનું બહુ ના લાગ્યા હે, આમાં કઈ દેખાતું જ નથી. આ ગયું એનો, જો આ ગયો એનો લાગ્યા.
કોને ગયો? ઉદય ઉદય ઉપર લીધું.
થોડુંક ખેંચી લે. ન્યા ઉભો ઉભો ઢીલ નથી દેતો સગઈ, બે એક સરખા. એનો જ લે હવે, પેલા આનો જ લઈ લે.
આપણે નિશાન
ટેપ વિકા પાસે તો એ ભાઈ દોરી મેં તને કીધું.
અલા ભાઈ, આ બહુ ખતરનાક.
એ થઈ ગયા ઓલા થઈ ગઈ
હા હા થઈ ગયો થઈ ગયો.
નથી થયા, નથી થયા, કટા નથી થયા,
કટ ને આ ઓલો ઓલો શું કેવાય વાંધો થઈ ગયો
વાંધો થઈ ગયો. હા થઈ ગયો. થોડીક ઢીલ તો દે તો
હજી નથી થયા. હવે થઈ
એ ખે નહીં,
કે
માથે મૂકી.
હવે
ઢીલ દે, ઢીલ ઢીલ દેવાની હતી,
કપાઈ
ઢીલ દેવાની હતી કહું છું.
બધાય થઈ ગયા.
મને પેલા ક્યાંક ક્યાં ભળે છે હવે.
તે હતી ને વિકા પાસે જ હતી ટેપ.
તો હું ક્યારનો ટેપ ટેપ કરું છું.
ઓય આને હાલે.
જો સગે
ઉભા રહ્યો.
ઠેઠ લગી આંખો પાડી દઉં ભાઈ.
હે એ
ના ના ફિરકીના પૈસા વસૂલ છે. કેટલા લીધા?
એ હવારના કાપે આઠસો રૂપિયા.
વાહ, ઓલા સસો ખોટા બગડ્યા આ તો
એ તો હાવ ખો, એ તો હાવ કેવી રીતે જોઈ હોય તો. જો કાકો ભત્રીજો બે સગવે છે, હવે કોનું કાપે એ ખબર હવે.
વીસ કઈ પાત્યા લગી માં
હા કાપા હશે ઘણા તેમાં ના નહીં, પણ શીખ્યો પણ હવે
તું અહીંયા પકડ, હરખું ધ્યાન રાખજે.
કરણ સગવે છે.
આ કરણ નો જો આવ્યો આવ્યો. કરણ નો લ્યો, કરણ નો લ્યો.
તો હાલો અત્યારે અહીંયા પતંગ સગવી લીધા છે અને અત્યારે પ્લાન થયો છે રાજકોટ જવાનો. હું, વિવેક અને હેનિલ ત્રણેય જાવી છે ને હાલો અહીંથી નીકળવી છે. બહાડા બાર થયા છે તો ફટાફટ નીકળી જાવી. તો જો રાજકોટની અંદર પહોંચી ગયા છે એવી કોઠાડિયા. હવે અહીંથી એડ્રેસ પૂછવું જોઈએ ને જો આપણી ફેવરેટ ગાડી પાછી આવે છે, એક ગઈ ને બીજી થાર આવે છે ને બમ્પમાં પતંગ સગે છે હો. પણ
તમે મૂક્યો જેમ મૂકવાની હોય એમ મને નહીં ફાવે.
પણ અત્યારે પેલા હોટલ સરોવર લઈ લ્યો ને.
ભલ પડી ન્યા ટુ વ્હીલ નીકળશે, હોર્ન મારશે.
હાલ બંધ તો કરો કાચ.
કાસ કાસ.
અરે એમ ને અહીંયા સડાઈ ગયો ને બાપા, હું ગાડી લઈ લઉં. હા લઈ લે. હમણાં કોકને ફોર વ્હીલ આવતો ને તો આવશે હેઠા પાણી હેન્ડલ લો.
જો જ્યાં હોય ત્યાં આવી રીતની રાયડું જ નાખતો હોય, કઈ લેવા દે, આ નડશે ને તે નડશે.
રેવા દો, ભલે રહ્યો.
થોડીક સાઈડમાં દબી ગયો, સાઈડમાં દબી ગયો, થોડીક સાઈડમાં.
આ બાજુ દબી દો. પછી
તો સ્પેશિયલ રાજકોટ મળવા આવ્યા છે અમે આ ભાઈને, વિવેક, અનિલ ને હું, અને આ એના મિત્ર આપણે ગિરી બાપુ.
ગીરી બાપુ અમારા મોટા હોય.
આપણે એને ઓલામાં તેદી મોબાઈલ લેવા આવ્યા તેદી ચા પાઈ હતી.
હા એ ભાઈ ચા પાઈ છે.
તો
આ પ્રમુખને ફોન કર્યો તો બીજી હતા.
બીજી હતા એ આગળ મને ઓલો સાધુ કહેતો,
એ ટ્રાય મારવી હતી.
રોંગ નંબર હતું કે ઓમ નંબર હતો?
એક દી ભાડે લઈ આવ્યો.
જીઓ વાળી કોક હતી.
હા, એમાં જે પ્રજાપતિ તૃપ્તિ લખેલું હતું એટલે મેં કીધું ખાલી પ્રજાપતિ બોલો, બાપુ નો
એટલે હું કહેતી હતી
હું ઓલો ડાયલોગ નતો કહેતા ભાર્ગવ કઈ
એ આ કાળી ચલાવે
કાલીચરણ વાળો એક સ્ટોરી કહી દે. ફોન ઘડીક મારો ભાઈ મૂકી દે.
દૃશ્યમાં આ ટેવ ખોટી.
એક સ્ટોરી એક કહી દે કાલીચરણ વાળી.
બોલ બોલ. એટલે એમાં હું શરમ.
એ વિડીયો ઉતારશે તેને શરમ આવશે.
અરે એ છે ને એ બ્લોગ ઉતારે છે એટલે તારું બીજું કઈ નથી કરતા. એક વાર કાલીચરણ વાળો ડાયલોગ કહી દે.
તો જો આ ભાર્ગવનો મિત્ર છે ને, ડાયલોગ બહુ જોરદાર બોલતા આવડે છે. જો એ તમને કોઈને મજા આવે ને તો પછી સ્પોન્સરશીપ કરવી હોય ને તો એનું ઇન્સ્ટા આઈડી તમને આપે હું.
હા પેલા ઇન્સ્ટા આઈડી બોલી દે.
બોલી ઇન્સ્ટા આઈડી પછી બોલ બોલ ચાલુ કર દે,
એટલે બોલ તમ તારે ત્રણ લાખ સબસ્ક્રાઈબર છે હો, કઈ જેમ તું એમ ન માનતો એમાં
હા સિલ્વર પ્લે બટન.
ચાલુ કરી દે તું તારું.
શરમાય છે એ નથી બોલતો.
બાપુ આને કયો ને કઈ
શરમાય પછી નો આવે સોશિયલ મીડિયામાં ઈ.
હા ભાર્ગવ સામે બેઠા છે ને તો આ ભાઈ શરમાય છે, તો એ નો ભેગું થાય, શરમાય છે.
ઉભો ઉભો બોલ છે. કાલીચરણ વાળો તું ડાયલોગ કહી દે.
આ વિકા એનું ચાવી આપો ને હાલી તો અહીંયા પર ભેગી નો હાલ.
સ્ટાર્ટ ક્યાંથી થાય?
રૂમે અહીંયા
તો ભાર્ગવ રૂમે હતા ને હવે ક્યાં લઈ જશે કે ને ભાઈ?
દ્વારકા.
તો દ્વારકા જઈ આ ભાઈને લઈ જાવ.
એ તો મારે ખંભે બેહારવાનો છે. જેમ હનુમાને રામને બેહાર્યા હતા ને એમ એ મારો લક્ષ્મણ છે.
તો હાલો હાલો જવું હોય તો.
હાલે બાપુ ઊભો થાય.
તું સાની મની નો રે.
તો ભાર્ગવભાઈ પાસે આવી ગયા છે ને જો નકરી રીલ્સો એ જોવે છે અહીંયા.
એ સાંભળે.
શું છે ભાર્ગવ તો
બસ શાંતિ હે ભાર્ગવભાઈ.
એ એલા ભાઈ તા ઓલા ઘોડા બધા. એ જોજો જોજો
એને અંદર એને એમ થયું આ શું કે ભાર્ગવ નામ ફોટો પાડલો, પછી આગળ થંબનેલમાં રાખીને આગળ થંબનેલમાં રાખીને પછી લખવા થાય ને તેથી કેમ નડવા આવ્યા એમ રાજકોટ
રામાધણ હો, રામધણ આ સામે નડવા
લઈ લે ને ભાર્ગવ.
પૂરું થઈ ગયું બાપુ. આમથી જ આવવાનું.
આમથી ઉપર છે આ તો.
ભાવ જોજે.
આ બેટમેન ને સ્પાઈડરમેન આમ રહ્યા.
આનું શું છે એ જોવા દો તો. આનું શું છે? પાંચસો રૂપિયા. આ જો ઓલા કિચન ફરે મારી પાસે છે ને, ગાડીમાં ન ચોટે, આગળ ચોટી જાય.
આ છોટી.
એ ચોટી જાય પછી એ ને
આ ઈલાજ કરે.
આ નીકળી જાય. આનું શું છે?
આ સાતસો નો.
જો તો એમને નીકળી જાય છે. આમાં ગાડીમાં ક્યાં રહેવાની વાત છે.
આ આ.
તો રાજકોટ મોલમાં આવી ગયા છે અત્યારે. ભાર્ગવ મોલ હાલે છે, પણ આમાં તો ઓલું છે બધું કિચન નું, રસોડાનું. રાજકોટ મોલમાં આવ્યા હતા ઉપર હવે. હા, આમાં આગળ ભાર્ગવ ને બેહારવી આપણે જોઈએ ભાર્ગવ કેટલી ઘડીએ બેસી. તો અહીંયા બોક્સ ઓલું છે ને, આગળ ભાર્ગવ આવશે, ભાવ પૂછવા ગયો ને. જો આમ થઈ જાય ને, હે આમ થઈ જાય ને એવું કાંઈક દેખાય.
એવી દેખાડજો છેલ્લો.
હા હા, હેવી હેવી
હા, ફૂલ એવી.
હેવી તમતારે અહીંથી વહી જવું જોઈએ.
એટલે કે આ કેમ પહેરાય?
હા, એ હરખું પહેરી લે, રાખ વચ્ચે હવે જવા દે.
દેખાણું હવે.
દંડે નથી દેખાતું.
એ ભાઈ ને કે પેલા
એમ જ હોય, એ લાગે તને પડી જાય એમ. તોય બે જા સાધુ
આમાં તો ગો ગો કેવો હોય, કેવો હોય એવું દેખાડો.
વીઆર માં તો તમને એમ લાગે ઓરિજિનલ માં તમે બેઠા.
પકડી રાખજે.
ભૂતનું હોય ને એવું દેખાડો, બી જાય ને એવું દેખાડો.
એને બાંધી ગયો, ઉતરી નો હગે એની મને.
એટલે આમાં કઈ આવતું જ નથી ભાઈ.
આવે આવે પગ ખેસે ને આમાં જોજે બધું થાય રિયલ માં ખેરતા
ઓય તમે હાસી નો કહેતા હો.
શું ચાલુ?
શું હશે પગે કોઈ આમ જો આમ જો મુઠ્ઠી વાળી જો.
એટલે એ
પગ કરે જો કેટલો થતા હતાણ થઈ ફાટે. એ પડ્યો.
બે બાજુ જો. એટલે ભાઈ આમાં હા ચડે છે.
અય આવા હું કામ કરો છો એલા ભાઈ?
એ તો ગેમ છે વિકાસ. તો હેઠ પૂરો થઈ ગયો, ચાર મિનિટ થઈ ગઈ. તો રાજકોટ અટલ સરોવરમાં આવી ગયા છે અત્યારે.
ફાંકી લાવો હું
બે દરવાજા હતા હો, એક આપણે ઓલી બાજુ ક્યાંક આવ્યા હતા ને એક અહીંયા
એ અંદરથી આયા પાર્કિંગ
ઠેક અહીંયા જ હતા સરોવરમાં.
હા હા હા, આવા ગીત વાગતા હોય તમે હારવાર શું કરો છો? કોક બીજા હોય તો મજા આવે.
લ્યો જો પોતે ને પોતે હાસી વાત છે ને, એમાં શું છે અમને
જો વ્લોગમાં આવી ગયો.
પચીસ રૂપિયા થઈ ગયા.
અંદર આવતા જ તે ના ભાર્ગવ નાનો છોકરો બની ગયો. અટલ સરોવર રાજકોટ. એટલે બે છે, રેવા દેજો, હું મારે બે માવા છે ને, બે છે એ રેવા દો ને ભાઈ. તમને શું લાગે છે એમને? તમને શું લાગે? હા, ચેક કરે કોઈ માવા અંદર નહીં લાવતું હોય?
હે, અરે પગમાં ભરાવીને લઈ આવે ને નવી ટોકીઝમાં જાતો.
હા હા, જો આમ જો આમ જો લ્યો જો જો હાલ્યો જોયો.
હાલે બાપ.
એટલે એ કઈ ચેક કરવાની એનો.
તો આપણે રાજકોટની પ્રજા ગમે ત્યાંથી લઈ આવે, આગળ ભરાવી લઈ આવે.
હા એમ એટલે
હા, ઓલા ખિસ્સામાંથી મેં ખાલી જોયું એક તો અધૂરી હતી.
હા ભાઈ, મેં સાયથી કીધું, મેં તો બે મારા આગળ છે.
ઓલી સાયકલ તો બંધ છે.
એ જ હું કેતો હતો સાયકલ અહીંયા ગઈ વખતે ઓલી પેલા એક વાર આવ્યા હતા ને ત્યારે ઓલી સાયકલ હતી, પણ એ આજ નથી.
અરે ઓલા પણ
ધ્વજ છે એક નંબર અહીંયા રંગીલું રાજકોટ. તો જો અત્યારે અમે ભાર્ગવ પાસે આવ્યા હતા ને અહીંયા એને કામ કરાવી લેવું છે, રખડાવતો નથી
અને ટેક્સ ઇન્ફો ભરાવવો
અને ટેક્સ ઇન્સ્પો ભરાવે છે.
આ બધા હે ને આરામ કરવાનું બે અવાજ આવે હો, બાકી આ બારોબાર
ગીત એવા વાગે હો, પણ અહીંયા આપણે ફોટા પાડ્યા ને તો બધા પાડવા મળ્યા, નકર કોઈ નકર કોઈ નહોત પાડતું આપણે આવ્યા પેલા.
હવે રેવા દો ને, બધા પાડતા જ.
હું હવે
કોઈ આપણે પાડ્યું હોય છે એવું કોઈ નહીં પાડ્યું હોય, ઝંડો આવતો હશે ને એવો કોઈ નહીં પાડતા હોય.
હા હા હા, આપણી જેવું કોઈથી થતું જ નથી આ દુનિયામાં.
હા હા, એક
તો સટલ ઓલા સરોવરનું નામ અટલ સરોવરમાંથી બહાર નીકળી ગયા છે. કઈ હતું નહીં આજ, ટ્રાફિક હતું, સાયકલ નહોતી જે ભાર્ગવ નાખી હતી ને એને દેખાતું નથી. તું અહીંયા શું લેવા આવ્યો છો?
ના કાંઈ
તારે ગમે ત્યાં કામ જ, પોતાના મતલબની જ વાત, કામ જ કોઈ
તમારા ઝાડ ખાવી તો ખવડાવો મકાઈ.
કામથી.
ઝીણું કેવું આવે?
તો મોબાઈલ જોવા આવ્યા છે, સારું હોય ને તો સેવન્ટી પ્રો મેક્સ લઈ લેવો છે ને આ ભાર્ગવ ને દઈ દેવો છે. હાલે સારું હોય તો દઈ દેવો છે આ ભાર્ગવ, નકર અહીંયા છે.
હાલે ભાર્ગવ, જોઈશે ને
તો કેમ ન્યા અક્ષર મંદિરે?
તો લઈ લેવી જોવી.
હવે પેલા મને કહેવાય ને, અત્યારે મારા મહેમાન આવ્યા.
અત્યારે અમે રાજકોટ આવ્યા હતા, મને વિવેક ને અનિલ ને ભાર્ગવ ફોન લઈ દેશે એક એક.
હાલો, હાથ મેકો, હાથ મેકો.
કેવો લઈ દે? હાથ મેં વિકા સૌથી પેલા વિવેક મેં કે હાથ. હાલો વિવેકે મેકો સેવન્ટી પ્રો મેક્સ માં.
હવે કાકા તું ઓલા
ઓલો ઓલો કોણ, ઓલો મિસ્ટર ઇન્ડિયન હેકર.
હે આનો પ્રાઇસ આ જ છે આમાં લખી કે એમાં કઈ છે? એ જ છે એમ કહું, કઈ ડિસ્કાઉન્ટ કે કઈ છે ઓફર એમ? હાથ લેવો હાથ દે.
યસ, કાઢી લો. આ કર્યો તો આ કયો છે?
એ એ જો એ મસ્તીનો પતલો એપલ વાળાનો એ લાખ ઉપરનો આવે.
એ
કેટલાનો? સત્તાણું છે, અઠ્ઠાણું માં. બેટરી એમાં સારી આવે હો ભાર્ગવ.
બેટરી ને ખિસ્સામાં ક્યાંક હોવું જોઈએ ને.
ભલે ભાવ બધા ખોટે ખોટા જ આવે. ચોકલેટ આપે, લાઈવ ચોકલેટ, ડાયરેક્ટ મોઢામાં ચોકલેટ આપી દે ભાઈ. જો કેક ચાલુ છે. આમાં મારા બે ટી શર્ટ છે. શર્ટ ટી શર્ટ રાજકોટ મોલમાં બહુ જોરદાર સારા છે,
મસ્ત લાગે કે નહીં?
મસ્ત લાગે છે કે ટી શર્ટ આવા જ હોય.
બ્લેક આમ તો કાકા ફૂલ બ્લેક એની મને નો લાગતું
ટી શર્ટ સમજો કયો?
ના ના,
આમ ફીટ.
હા ફીટ છે, ફૂલ સાઈઝ છે.
આ એટલે સારું લાગે બાપુ.
પણ ના ના કાપડ જ એવું છે, ફીટ નહીં લાગતું હોય. જો તને ભાર્ગવે ખરીદી કરી દીધી છે રાજકોટ આવ્યા એટલે.
બધાને લઈ દીધા કપડા, બધાને ખુશ કરી દીધા છોકરાઓને.
કહું તને. હા સાધુ બાકી રહી ગયો એને કરી દે.
સાધન અમે બે એકલામાં આવશું, કારણ કે અમારી ચોઈસ અલગ હોય.
વિકો બાકી એને.
રામરાજ બાજુ
વિકા, તારે લેવું હે?
વિકા વિકો બાકી છે.
નહીં નહીં નહીં.
ઈ અમાર ભેગો રામરાજ બાજુ તો છે.
રામ રાખી એમ રહેવાનું.
હા,
તો મોલમાં જો રાજકોટ મોલમાં છે, ભાર્ગવે ખરીદી કરી છે.
ગેમ ઝોન ઉપર છે, બંધ લાગે છે બાપુ.
હા
ગેમ ઝોન બંધ લાગે.
ઘણુંય બંધ છે અહીંયા જો. તો જો રાજકોટ મોલમાં બેગ ને એવું જો.
હે બે તો નકામ.
અમારે બે છોકરા છે, એક આ ના જો. વાહ એ વાહ ઈટી ગયો, ટ્રાય હતી. આનો શું છે એલા?
પચાસમાં બે ચાન્સ છે, બે પચાસમાં બે વાર મારવા.
બે વાર પચાસ માં અને હો માં ચાર થયા ને, એક બે ત્રણ ચાર.
એટલે કઈ જીતવી તો કઈ મળે?
નવસો સિત્તેર સ્કોર જાય ને, નવસો સિત્તેર તો ફ્રીમાં મારવા મળે.
હા,
હા લેતા લેતા જો કાર્ડ લઈ લીધું છે.
ઓય ઓય, મેં પૈસા મળતા.
ઓલો હથોડું મારવાનો, અહીંયા હથોડો મારશું. આ કાર્ડ ને ખબર નહીં, કાર્ડ આવી ગયું છે. હાલો હાલો હાલે એ ઘડીક મેં હાલ તો માર દો. હો માં બે ટ્રાય છે ને.
સાતસો કેટલા ફ્રીમાં જાય તો
નવસો સિત્તેર.
નવસો સિત્તેર માં ફ્રી છે. આ અહીંયા થોડો લઈ લે,
હાલે ને હાલે ને ભાઈ.
જેટલું તારા બળ હોય એટલું જોરથી માર. હજી જાય છે અહીંયા જો. ના ના નવસો સિત્તેર, આઠસો જોરે લે લે સાધુ માર તો પછી હું છેલ્લે હું મારું. ઝીરો થઈ ગયો કે?
આ બા બાજુમાં બતાવજો મારો બાપુ.
હાલો બાપુ, તાકાત હોય એટલે હાવ નિરાયતે માર્યું ન થયું, હાવ નિરાયતે. આઠસો હજી બે બાકી છે ને અમારે તો. કાર્ડ કોઈ પાસે છે? કાર્ડ ખિસ્સામાં નાખી દે. કાર્ડ ને શું કરવું તારે? હાલ વિકા, તાકાત દેખાય.
જો ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
નવસો માં
નવસો નીચે રહ્યું ને એટલે પૈસા દેવા પડે. નવસો નીચે રહ્યું ને
આમ રે એ હાલે. એ વાત બધા મારતા જ હોય. કેટલા જાય છે? આઠસો માર્યો તો એની લે, એની લે કેટલા હતા?
એને આઠસો ને નેવું, આઠસો ચોરાણું.
તો એને કરતા તે માર્યું. લાય હવે હું એક મારું.
લે
આમ આટો આટો
હાલો કરો સ્ટાર્ટ.
હાલો
હાલો
વિકા નહીં નહીં વધે, મને એવું લાગે છે. નહીં વટે.
નવસો બાવીસ.
આમાં હું મારે આને કેવું, કાર્ડ પાછું દેવાનું?
કોણ છે? હા એ નાખી દે, એને શું કરવું છે?
મુંબઈ છે.
આ ક્રિસ પીચ, આ બોર્ડર પિક્ચર ક્યાંથી આવી ગયું હે?
ટિકિટ લઈ લીધી હે ને? બોર્ડર તો આવી ગયો ને બે મહિના છે. ગેમ ઝોન નથી બીજો.
એ કોઈ છોકરા રાયડું નાખે હે? હા
આમ જાય, આમ કરો એટલે આમ જાય, બસ એમ સીધું સીધું ઊભું રહે.
અચ્છા
પડતો નહીં.
છે તો ખબર પડે. તમે મૂકી દો, એને એકલા જવા દો. હા, એને એકલા જવા દો. તમે હાલ પકડી નાખો તો
એને શીખતા જ પણ દસ મિનિટ.
એક રાઉન્ડ જ માર, બીજો નથી મારવો, એક જ માર.
તો જો એની લે ખરીદી કરી જો. બેગ પણ એવા લાગે છે, બેગ એવા લાગે.
આ બધા હામું જોવે, હામું જો ઓલા બધા મોજડી મોજડી નાવા પહેરેલા ને મારા દીકરા હામું જોતા જાય. તમે હું ન લઈ ગયું બાપા.
એ
તમારા ક્યાં ભાઈ આ મસાલો છે.
લા લા આવડો આ ક્રિકેટ બોક્સ એમ ને? તો જો બાંધી બાંધીને રખડા જ રાખે. શું નામ છે આનું?
જુલી
શું છે?
હાલે હાલે હાલે.
એક આ ઘોડીને ટ્રેનિંગ દેવાનું છે.
બાંધી
હે,
એની હોટી સાપી દઈ ને.
ઘોડીને ટ્રેનિંગ દેવાની છે.
અમાર ભાઈ બધું સંભાળે,
તમે અહીંયા બેઠા હો ને કાઉન્ટરે,
માલિક ઓફિસમાં જ હોય.
એક માલિક છો એમ ને? શું ભાવ ચાર્જ લ્યો?
ચાર્જ થોડોક ઈ કઈ થોડાક હાંકવા રાખ્યા, ટ્રેનિંગ નથી દેતા ભાઈ ઘરનું.
અરે ટ્રેનિંગ ના ટ્રેનિંગ ના
ભાર્ગવ હાથ રાખતો.
કહેવાનું થોડું હોય, સોટા જ દેવાનું હોય. તો જો જમવા આવી ગયા છે અત્યારે, આઠ વાગી ગયા છે રાજકોટમાં.
બાર ક્યારે ત્યારે આવ્યા.
રાજકોટમાં જો રાતનો નજારો,
આજે આનું ઓપનિંગ થયું.
ટ્રાફિક જો આજે.
વાતો ના કરો, કેરી આ બે મંચુરિયન પાર્સલ
ઓલા ભાઈ નો મગજ બાટલો હેલી ગયો, એ કે માય જાય ખાવું જ નથી, એ કે રોજના કસ્ટમર છે.
કેવડો કેવડો ટ્રાફિક.
તો જો આજે ગમે ત્યાં જમવા જાવી ને ટ્રાફિક એટલું છે એની કોઈ જ નહીં. બીજી જગ્યાએ આવ્યા છે, કેટલી વાર લાગે અંદર પૂછી જોઈ પછી ખબર હોય. તો જો રાજકોટમાં માણ માણ એક હોટલમાં વારો આવી ગયો છે. ભાર્ગવ ઓળખાણ જ એવી કરીને તો ફટાફટ છે ને વારો આવી ગયો છે.
પનીર
તો જો કલાક અડધી કલાકમાં આવી ગયો, અડધી કલાકમાં વારો આવી ગયો અને જમવાનું આવી ગયું છે.
ક્યાં ભાઈ? ઓલા જવાબ કેવો દીધો ખબર? કે લાઈટ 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 કઈને તો તો
બોલો પડખે મારી આવી.
જોતીના હવે જાને.
ભાર્ગવ ચૌહાણ સિવાય તારું ભાવ.
હલે આવજે ખોટાડીને. હારું હાલો, રાજકોટ થી હવે નીકળી ગયા છે. ભાર્ગવ ને બાય બાય કહી દીધા છે. નવ વાગ્યા.